I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C.
સંત માથ્થીના શુભ સંદેશમાંથી પાઠ પાંચમો અધ્યાય, કડી આડત્રીસથી બેતાળીસ. ઈસુએ શિષ્યોને કહ્યું, આંખને સાટે આંખ અને દાંતને સાટે દાંત એમ કહે એમ કહેલું છે તે તમે જાણો છો. એથી ઉલટું હું તમને કહું છું કે તમારો બુરું કરનારનો સામનો કરશો નહીં, બલકે જો કોઈ તારા જમણા ગાલ ઉપર તમાચો મારે તો તેની આગળ બીજો ગાલ ધરવો. કોઈ તારા પહેરણ માટે દાવો કરે તો તેને તારે ડગલો સુદ્ધા આપી દેવો, અને જે કોઈ તને એક કોસ ચાલવાની ફરજ પાડે તેની સાથે બે કોસ ચાલવા. જે કોઈ તારી પાસે માંગે તેને આપ, અને જો કોઈ ઉછીનું લેવા આવે તો મોં ન ફેરવીશ. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર.
દિવ્ય દયા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં ઘણા જ વાલા ભાઈ તથા બહેનો અને યુવા મિત્રો, યુવામુખે પ્રભુવાણી કાર્યક્રમમાં આપ સર્વને ઠાસરા ધર્મ વિભાગના યુવાનો આમંત્રણ કરે છે. આજે હમણાં હમણાં જ પ્રભુની વાણી આપણે સાંભળીને એ બાબતમાં થોડું ઘણું ચિંતન મનન કરવા ઈચ્છીએ છીએ. ગત બે દિવસ દરમિયાન આપણને પ્રભુ આમંત્રણ આપ્યા છે કે આપણું જીવન ભરપૂર રીતે જીવવા માટે શું કરવાની જરૂર છે અને કઈ રીતે આપણે કરી શકીએ એને માટે આપણને આમંત્રણ આપતા આવ્યા છે. અને આજના દિવસે પ્રભુ આપણને કહે છે એ બધું કરવાથી એનો મોટો બદલો પણ આપણને મળે છે. અને તેથી બીજા કરે છે કે નથી એ આપણે વિચાર કરવાની જરૂર નથી, પણ હું બીજાના માટે શું કરી શકું એવા વિચાર હું કરું તો ત્યારે હું સાક્ષાત પરમપિતાના સાચા સંતાન બની જાઉં. અને તેથી પ્રભુ કહે છે તમે ગુપ્ત રીતે પણ જે કંઈ સારા કાર્યો કરો છો એ તમારા પરમપિતા જોઈ રહ્યા છે અને આપણને જોઈને તેઓ પણ આનંદ પામે છે. કારણ કે જ્યારે બાળકો પોતાના માતા પિતાના કહ્યા પ્રમાણે કરે છે અને માતા પિતાના જીવન જોઈને તેઓ પણ પ્રેરણા મેળવીને એમને અનુસરવા માટે કોશિશ કરતા હોય છે, અને જ્યારે તેઓ માતા પિતાનું સપનું સાકાર બનાવવા માટે કોશિશ કરતા હોય છે ત્યારે માતા પિતા પણ સામે ચાલીને બધું પૂરું પાડવા માટે બનતી કોશિશ કરે છે. જો આપણા સામાન્ય મા બાપ આપણા માટે આપણા પર એટલો બધો હેત રાખીને આપણે માટે બધું કરતા હોય તો આપણા પ્રેમાળ પિતા પણ એ જ ચાહે છે કે આપણે પણ ગૌરવવંત જીવન જીવીએ અને એના દ્વારા તેમનું નામ, તેમનો મહિમા પણ આપણા જીવન દ્વારા કરી શકીએ. એટલા માટે આપણને આમંત્રણ આપી રહ્યા છે. અને તેથી આજના શુભ સંદેશમાં તમે જે કંઈ સારા કાર્ય કરો છો, પ્રાર્થનાની બાબતમાં પણ આપણને કહેવામાં આવે છે, બીજા જોવા દો પ્રાર્થના કરશો એ બતાવવા માટે નથી, અથવા બીજા જોવા દો હું કઈ રીતે દાન ધર્મના કરું છું, બીજા કરતા હું કઈ રીતે ચડિયાતો છું, એ રીતે જો હું વ્યક્ત કરવા માટે કરતો હોઉં, કદાપી એનો બદલો મને મળશે નહીં. અને તેથી પ્રભુ આપણને આમંત્રણ આપે છે કે ટૂંક સમયમાં તને જે કંઈ મળે છે એ શાશ્વત નથી, તો ધીમે ધીમે એ અલોપ થઈ જશે. પણ જે શાશ્વત માટે, અમર જીવન માટે આ બધું જે કંઈ કરો છો એ પ્રભુને માથે રાખીને પ્રભુને માટે તમારા પરમપિતાનો મહિમા થાય એવા હેતુથી આવા કાર્ય તમે કરો તો એનો મોટો બદલો આપ સર્વને મળશે એવું વચન પણ પ્રભુ આપણને આપે છે. તો ચાલો આજના દિવસ દરમિયાન મારા જીવનમાં એવા જે કંઈ નાનું મોટું કામ કરી શકો એમ છું બીજાને માટે, જેના દ્વારા મારા પરમ પિતાનો પણ મહિમા થાય, તેમના સપના પણ સાકાર બનાવવા માટે હું શું કરી શકું એવા વિચારથી એક બે એવા કાર્ય કરવા માટે કોશિશ કરું તો મારા જીવન પણ ધન્ય બનશે, સાર્થક બનશે. આમેન.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.